રાજ્યમાં ચાલુ વર્ષે વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને કરી નાખ્યા બરબાદ. ખેડૂતોને થયેલી નુકસાનીનો રાજ્ય સરકારે સર્વે શરૂ કર્યો, પરંતુ આ વખતે આકાશમાંથી વરસેલી આફતમાંથી ખેડૂત માત્ર સહાય ચૂકવે તો ખેડૂત બેઠો થઈ શકે તેવી સ્થિતિ નથી. ત્યારે હવે ઉદ્યોગપતિઓ અને સાધુ સંતો ખેડૂતોની વહારે આવે તેવો અવાજ ઉઠી રહ્યો છે. અમરેલીના જીરા ગામના એક ઉદ્યોગકારે તો ત્રીસ વર્ષથી બોજા નીચે દબાયેલા ખેડૂતો વતી નેવ્યાશી લાખ રૂપિયાનું દેવું ચૂકવી કરજ મુક્ત કર્યા. ત્યારે વધુ એક ઉદ્યોગકાર અને પાટીદાર સમાજના દિગ્ગજ આગેવાન મહેશ સવાણીએ ઉદ્યોગકારોને અપીલ કરી કે આવો બનીએ વતનનું રતન. નિઃસહાય બનેલા ખેડૂતોને મદદ કરવા મહેશભાઈ સવાણીએ શું અપીલ કરી, આવો જોઈએ.
ત્યારે આજે મને એવું લાગે છે કે દરેક ઉદ્યોગપતિઓએ પોતપોતાના ગામમાં આ ગેટ બનાવવા, સપ્તાહો કરવી, બાપા પાછળ કરવી, મા પાછળ કરવી, ખોટા ધુમાડા લગ્નમાં કરવા, એના કરતાં ગામમાં કંઈક પાણીની આવક થાય એના માટે કરીએ, અથવા તો આ વધારે પડતો વરસાદ આવે અને ખેડૂતો જે નિસહાય બની ગયા છે એના માટે કંઈ ન કરીએ તો કંઈ નહીં, પણ આપણે આપણા ગામના ખેડૂતો માટે પણ કંઈક કરવું જોઈએ એવું હું ચોક્કસપણે માનું.